આ એક લાકડા પર આખું જર્જરિત ઘર ઊભું હતું, જેમ કરોડરજ્જુના સહારે માનવી. ઘર તો ઊભું રહી ગયું, પણ વંડી માથે પડતા ઇન્દુબેન ઊભા થઈ શકવાને કાબિલ ના રહ્યા. મહિનાઓ હોસ્પિટલમાં રહ્યા ને હવે બીકના માર્યા ઘરની બહાર ખાટલા પર. આંખોમાં પાણી સાથે બેને કહ્યું કે હું તો ગામડાની એટલે આમ તો મજબૂત, સવારથી સાંજ સુધી અથાગ કામ કરતી, ભારે ભાર પણ ઉપાડતી. હવે તેઓ માત્ર એક જ વસ્તુ ઉપાડી શકતા ન હતા, તે હતું તેમના વિચારોનું વજન. હું હવે ઊભી નહીં થઈ શકું તો હું મજૂરી કામ કેવી રીતે કરીશ? મને તેના જવાબ માટે શબ્દ ના મળ્યા. તેમની પીડા ઊંડી હતી. હું કેવી રીતે દિલાસો આપું, કેવી રીતે ખાતરી આપું? જવાબ ના મળવાથી હું ત્યાંથી નીકળીને રાશન કીટ સાથે પરત ફરી. ધીરે ધીરે તેમની આંખોમાં અગાઉ ભરાયેલા આંસુ ઝાંખા થવા લાગ્યા અને તેની જગ્યાએ એક નાજુક સ્મિત આવ્યું. ધોધમાર આંસુના વરસાદ પછી હું તેમના ચહેરા પર સાત રંગોનું મેઘધનુષ્ય જોયા વગર થોડી જઈશ. જતા જતા તેમણે કહ્યું કે પાછા ભાવનગર આવો ત્યારે તમને જરૂરથી મારા હાથની ચા પીવડાવીશ. આ વાતમાં તેમનો આત્મવિશ્વાસ છલકતો હતો. મને લાગ્યું કે તેઓનું મન જાણતું હતું, કોઈ શંકા વગર, કે તેઓ ફરીથી ઊભા થશે. કદાચ આજે નહીં, કદાચ કાલે નહીં, પરંતુ હા, એક દિવસ જરૂર.